બોલ માડી અંબે, જય જય અંબે. એકથી તારીખ સાત તારીખ સુધી સપ્ટેમ્બરની મહિનાની અંદર આ અંબાજી મહામેળો યોજાવાનો છે. આ મેળાની અંદર કહેવાય છે કે વિશ્વનો સૌથી મોટામાં મોટો પદયાત્રી મેળો પણ કહેવામાં આવે છે. તો આ મેળાની અંદર અંબાજી કેવું સુંદર મજાનું અહીંયા શણગારવામાં આવ્યું છે એ તમને હું આજે બતાવવાનો છું. સાથે સાથે અંબાજી કેવું સુંદર મજાનું દેખાય છે, પગપાળા સંઘની અંદર કેવા કેવા લોકો એમની સેવા કરી રહ્યા છે એ પણ આજે બતાવીશું. તો ચલો આજના વિડીયોને તમને બતાવીએ, મજા કરાવીએ. આવી જાઓ અમારા સાથે.
જય અંબે, જય અંબે, જય અંબે. કેમ્પમાં આવતા જાઓ અને ઢોસા ઢોસાનો પ્રસાદ લેતા જાઓ ભાઈ, ઢોસાનો પ્રસાદ લેતા જાઓ.
આમ તો નોર્મલી ખમણવાળો કેમ્પ, શીરાવાળો કેમ્પ કે પોપકોર્નવાળો કેમ્પ તો જોયો છે, પણ આજે તમે બહુ અઘરો કેમ્પ કર્યો છે. એ પાછું બધા પદયાત્રીને ચાલતા મા અંબાના ધામ બોલ માડી અંબે જય જય અંબે બોલતા જાય છે અને અહીંયા ઢોસા ખવડાવતા જાય છે. ચલો આપણે જોઈએ કેટલો સરસ મજાનો કેમ્પ બનાવ્યો છે, કેટલા ટન ખીરું વપરાવાનો છે ખાલી કેવો.
ટોટલ ચાર ટન ખીરું વપરાશે પાંચ દિવસમાં. અમે દર વર્ષે પાંચ દિવસ કેમ્પ ચલાવીએ છીએ. આઠમના દિવસે ચાલુ કરીએ છીએ અને આઠમ, નોમ, દસમ, અગિયાર, બારસના દિવસે પૂર્ણ કરીએ છીએ. અને દરેક પદયાત્રીને જેટલી બને એટલી સરસ રીતે સેવા કરવા પ્રયત્ન કરીએ છીએ અને મા અંબા અમને દર વખતે મનોકામના પૂર્ણ કરાવે છે.
હવે આ કેમ્પ કદાચ કોઈને, હવે હજી આપણો વિડીયો તો તરત આવી જ જવાનો છે, એટલે કદાચ કોઈને આવવું હોય તો કઈ રીતે આ તમારો લાવો લેવો હોય તો કઈ રીતે મળશે એમ કે?
બિલકુલ સહેલું છે. વિસનગર અને ખેરાલુના રોડ ઉપર વિસનગરથી વીસ કિલોમીટર દૂર અને ખેરાલુથી ત્રણ કિલોમીટર બાકી હોય ત્યારે ડાબી બાજુ કેસરીનંદન યુવક મંડળ ગાંધીનગર લખેલું બોર્ડ મળશે. દરેકને હજી ત્રણ દિવસ બાકી છે, ગમે ત્યારે આવી શકે છે.
ભાઈ એક સાથે આમ આ એક અને કેટલા તાવા મૂક્યા છે આપણા આની અંદર?
આઠ તવા મૂકેલા છે.
અને મેં જોયું છે એક તાવાની અંદર ટોટલ એક સાથે દસ ઢોસા બને છે, બરાબર?
દસ એકી સાથે એંસી ઢોસા બની જાય અને સો માણસ આવે ત્યાં સુધી એક મિનિટની અંદર અમે એને ગરમ ગરમ ઢોસો આપીએ છીએ.
ઢોસા સાથે આપણે શું શું આપીએ છીએ અંદર?
ઢોસા ચટણી, લસણની ચટણી આપીએ છીએ અને કોકોની ચટણી, નારિયેળની ચટણી પણ આપણે આપીએ છીએ.
ભાઈ ભાઈ ગજબ થઈ ગયો આ વખતે તો. કઈ કેમ્પની અંદર ધબધબાટી બોલાય છે અને મા અંબાની બાકી જે સેવા કરી રહ્યા છે અને પદયાત્રી જે લોકો આવે છે એ લોકો પણ જબરજસ્ત જયકારતા સાથે અને અહીંયા સરસમની સેવાનો પણ લાભ લઈ રહ્યા છે. ચલો બતાવીએ આપણે ઢોસા કઈ રીતે બને છે. જેમ જોઈ શકો છો કે અહીંયા બધા જ આ બધા કારીગર કે આપણા સેવા યુવક મંડળ બધા સેવકો,
બધા સેવકો, પેલા જ કારીગરો, પેલા બધા કારીગરો, આ બાજુ આ લાઈન આખી સેવકોની સેવકોની.
હા આ બધી આખી સેવકોની લાઈન છે. જો અત્યારે બધા છોકરાઓથી લઈને મોટા હોય કે પછી નાના હોય, હવે નાનામાં નાનું એક રૂપિયાની સેવા કરો કે પછી તમે અહીંયા આવીને સેવા કરો, આ બંનેનો લાભ એક જગ્યાએથી મળી જાય છે. તમે જુઓ અહીંયા કેટલા સરસ મજાના ઢોસા અત્યારે ત્યાં પડી રહ્યા છે. જો અહીંયા પથરાઈ રહ્યા છે અને એક સાથે આવી રીતે દસ ઢોસા તૈયાર થાય અને મસ્ત મસાલો, બટેકાનો મસાલો અંદર એડ કરીને અહીંયા પ્લેટની અંદર આપવામાં આવે અને પ્લેટની અંદર આપણે આવી રીતે એક કોકોનટની ચટણી એટલે આપણી ટોપરાની ચટણી અને સાથે સાથે આપણી આ તીખી ચટણી અહીંયા સાથે અંદર ખવડાવે છે.
દિલથી ખવડાવવાનું, કોઈ જાતની કરકસર રાખવાની, કોઈ સાથે ચાર્જ લેવાનો કે નહીં?
કોઈ નહીં, બિલકુલ નહીં. અમે કોઈ ચાર્જ પણ નહીં લેવાનું. બસમાં જતા હોય કે ગાડી લઈને જતા હોય તો પ્રેમથી બોલાવીને પણ અમે ખવડાવીએ છીએ. ચાલતા નથી એટલે નહીં આપવાનું એવું નહીં, એમને પણ પદયાત્રી સિવાયના પણ બધા જ વ્યક્તિઓને અમે પ્રેમથી જમાડીએ છીએ અને મા અંબા અમને એવી શક્તિ આપે હજી આના કરતાં પણ વધારે સેવા કરી શકીએ એવી અમે મા અંબા જોડે પ્રાર્થના કરીએ છીએ.
હા, વાહ. મને જ્યાં સુધી યાદ છે કે લાસ્ટ બે ત્રણ વર્ષથી તમે કદાચ ઢોકળાવાળો કેમ્પ કરતા હતા.
પહેલાં લાઈવ ઢોકળા હતા અને દાબેલી દાબેલી પણ અમે બધા ખવડાવતા હતા, ઈડલી પણ ખવડાવતા હતા અમે.
હા, યસ, મને જ્યાં સુધી યાદ છે કે ત્યાં સાહેબ, હા, એ ત્યાં ખબર છે કે ત્યાં કોર્નરની અંદર તમે ઢોકળાને ખવડાવતા ને બાજુમાં ગરબા ચાલુ હોય, બરાબર?
હા, ઢોકળા ખવડાવતા. ગઈ સાલે અહીંયા એમાં ગરબાનો જોરદાર પ્રોગ્રામ દરરોજ આપણો ચોવીસ કલાક ચાલુ હોય છે.
વાહ ભાઈ વાહ. તો ભાઈ આ ઢોસાવાળો કેમ્પ તમને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરો. મા અંબાની આ બધા જે સેવા કાર્ય કરી રહ્યા છે એ લોકોની પણ મનોકામના પૂર્ણ થાય એવું નીચે જય અંબે લખવાનું ભૂલાય નહીં. આ બધા લોકો સાથે શેર કરી નાખો. બોલ માડી અંબે,
જય જય અંબે,
બોલ માડી અંબે,
જય જય અંબે.
બોલ માડી અંબે, જય જય અંબે બોલતા જાય અને મસ્ત મજાના પોપકોર્નની પ્રસાદી પણ લેતા જાય.
જય જય અંબે.
એવું આજે પોપકોર્નનો પ્રસાદનો કેમ્પ જે છે આપણે દર વર્ષે બનાવતા આજે પણ બતાવી રહ્યા છે. એમનું યુનિક મશીન સાથેનો આ કેમ્પ છે. હવે આજે પહેલા તો આપણે પોપકોર્ન બનાવવાની શરૂઆત, નીચે તપેલું ને ગરમ ચાલુ જ છે, એમાં પહેલા તેલ નખાઈ ગયું છે અને આપણું એક એનું માપસર છે એ આની અંદર આપણે જે મકાઈ છે એ આપણી કઈ ક્વોલિટીની મકાઈ વાપરીએ છીએ?
આપણે અમેરિકન નાઇજીરિયન મકાઈ વાપરીએ છીએ, એ ટોપ ક્વોલિટી આવે છે, top quality પોપકોર્ન માટે સ્પેશિયલ આવે છે.
અચ્છા, top quality popcorn માટે સ્પેશિયલ હોય. અચ્છા, તો એ આની અંદર નાખી દો ને એમને તમારો સ્પેશિયલ કોઈ મસાલો તમે લઈ આવ્યા છો?
હા, બટર સોલ્ટ મસાલો છે આપણા જોડે અને એ બનાવીએ છીએ સ્પેશિયલ બટર સોલ્ટમાં જ બનાવીએ છીએ આપણે, જે બટરનો ટેસ્ટ રહે છે આપણે.
અચ્છા, બરાબર, ઓકે. નોર્મલી આમ તો કહેવાય છે તમે હળદર ને મીઠું નાખો તો પણ સરસ જ લાગે, પણ આટલો મોંઘો મસાલો કેમ નાખવો પડે એમ કહો?
અમે એનું રીઝન છે કે પબ્લિકને અત્યારે બટરના જમાનામાં છે, એટલે એનો ટેસ્ટ સારો મળી રહે તે પ્રમાણે આપણે બટર સોલ્ટ જ કરીએ છીએ.
હા, એટલે એમ કહીએ તો આપણે દિલથી ને પ્રેમથી બધાને ભક્તિભાવથી ખવડાવવું જ છે.
ખવડાવવું છે, ખવડાવવું છે.
વાહ. તમારો કેમ્પ કેટલા વર્ષથી કરો છો અને ક્યાંથી તમે આવ્યા છો એ ખાલી કહી દો.
મારે મારા છેલ્લા નવ વર્ષથી કેમ્પ, આ નવમું વર્ષ છે મારું, અને અમે આવીએ છીએ નરોડા રોડ અમદાવાદથી, છેલ્લા નવ વર્ષથી થઈ ગયા અમારે.
હા, બરાબર. અને અમે કહીએ તો ચાર વર્ષથી અમે આમની કેમ્પની સેવાનો વિડીયો અમારા ડિજિટલમાં સેવા અમે કરી રહ્યા છે. તો આની અંદર સરસ મજાના આપણા પોપકોર્ન તૈયાર થાય છે. અને પહેલાં તો વિશેષતા તમને બતાવી દઉં, આ મશીન કેમનું કામ કરે છે. નીચે તમે જોઈ શકો છો ગેસ સ્ટવ કન્ટિન્યુ ચાલુ છે અને એક મોટર પર ફરી રહી છે, જે મોટર અંદર જે પણ મકાઈના દાણા નાખ્યા છે, તેલ નાખ્યું છે, મસાલો નાખ્યો છે અને ઘુમાવતું રહે છે. અને જે એક પ્રોપર પ્રોસેસ હોય છે પોપકોર્ન બનાવવા માટેની એ એની અંદર તૈયાર થાય છે. અને જ્યારે કરવાની જરૂર પડે તમારે ખાલી આરું ઓપન કરો એટલે સરસ રીતે પોપકોર્ન રેડી થાય. ચલો એ પણ જોઈએ કે અમને એક કેટલા મિનિટ લાગે છે આને પોપકોર્ન બનાવતા?
ત્રણ મિનિટ થાય છે, અઢી કિલો પોપકોર્ન માટે ત્રણ મિનિટ થાય છે.
હા, આ અઢી કિલો આપણે બેસ બનાવીએ છીએ આપણે,
બે જ બનાવીએ છીએ, એમાં ત્રણ કિલો ત્રણ ત્રણ મિનિટથી સાડા ત્રણ મિનિટનું અંતર થાય છે.
સાડા ત્રણ મિનિટની અંદર આખો પોપકોર્ન તૈયાર થઈ જાય.
ઓકે, હા,
અને એવરી ડે આપણે કેટલા ટન આપણે આપણે પોપકોર્ન
રોજના સાડા ત્રણસો કિલોની ગણતરી છે. આપણે અગિયારસો કિલો પોપકોર્ન વાપરવાના છે.
અગિયારસો કેજી પોપકોર્ન બને છે માત્ર ચાર દિવસની અંદર, એ પણ નિઃશુલ્ક સેવા દરમિયાન. અને આ પોપકોર્ન આપણા તૈયાર થાય એટલે તમને હું બતાવી દઉં. તો આપણા પોપકોર્ન આપણા તૈયાર થઈ ગયા છે.
હા, પોપકોર્ન તૈયાર થઈ ગયા છે. આ નીકળી રહ્યા છે લાઈવ.
વાહ ભાઈ વાહ. તો દરરોજ આપણા કેટલા પોપકોર્ન અહીંયા તૈયાર થતા હોય છે દિવસ રાત આમ કહેવા જઈએ તો?
આપણે રાત દિવસ દરમિયાન આપણે ત્રણસોથી કિલોના પર ડે પોપકોર્ન તૈયાર કરી રહ્યા.
હા,
ચાર દિવસની સેવા હોય છે આપણી, એટલે અગિયારસો કિલો પોપકોર્ન અમે લાવેલા છીએ.
બરાબર છે, બરાબર.
બરાબર છે.
એ દર વખતે આપણે અગિયારસો કિલો એટલે એક ટનથી વધારે કહેવા જઈએ તો આપણે કહી શકાય કેટલા પોપકોર્ન આપણે દર વખતે બનાવીએ છીએ.
હા, એક ટન. હા,
તો એને એકદમ સિમ્પલ સોબર રેસીપી છે. ખાસ વસ્તુ એવી છે કે આમનું મશીન, એ મશીનની કારીગરી ગજબની છે. તપેલું પણ ઊંધું થઈ જાય, તૈયાર જેમ કરવું હોય ને બધું નિયન આવી રીતે ઠલવવું હોય તો એ તૈયાર થઈ જાય.
જુઓ આ લાઈવ પોપકોર્ન.
એ રીતેની આ સિસ્ટમ અહીંયા લોકોએ મસ્ત બનાવી છે. આ હા હા હા, જબરજસ્ત પોપકોર્ન ઉડી રહ્યા છે માલિક.
હા, જય જય અંબે.
અહીંયા બોલ માડી અંબે જય જય અંબે બોલતા જાય અને સરસ રીતેના પોપકોર્ન તૈયાર થતા જાય. અને આ વખતે તો આ રીતેનું કહેવાય છે તો આખું મોટે મોટું જે થેલા છે ને ભરીને રાખી દીધા છે.
જય બેટા જવાનું.
તો આ ચલો હવે આપણે બહાર જઈને દેખી લઈએ કે કેવી રીતે પોપકોર્ન તૈયાર થાય છે. આપણા પોપકોર્ન છે એ મોટી ટ્રેની અંદર બનીને રેડી અને આવી ગયા છે. હવે આ મોટો તાસ છે એની અંદર આપણે એડ કરી દઈએ છીએ. અને ખાસ વસ્તુ એવી છે કે જે પણ આપણે કરીએ છીએ કોઈ પ્લાસ્ટિક કે એવું નહીં, પણ ખાખી કાગળની અંદર યુઝ કરીએ છીએ, એટલે કંઈ પણ વરસાદ વરસાદ પડે તો ડાયરેક્ટ સીધું જમીન અંદર ડિઝોલ્વ થઈ જાય. પણ મોટા ભાગની અહીંયા કચરા પેટી રાખેલી છે, એટલે બધા જે પણ કચરો છે સીધો અહીંયા જ અહીંયા સ્ટોર થઈ જાય. નાના બાળકો હોય, મોટા લોકો હોય કે ઘરના આજુબાજુના બધા લોકો અહીંયા માત્ર સેવા કરવા માટે આવે છે. અને આ પોપકોર્નની સેવા નાના હોય કે મોટા બધા ગાડી એક કંઈ કંઈ પણ વસ્તુ લઈને ઊભા રહે અને કે ભાઈ પોપકોર્ન અમને આપો, એની સેવા ડાયરેક્ટ અહીંયા કરતા હોય છે. અને અહીંયા બેસવા માટેની પંખાની વ્યવસ્થા છે, ખુરશીની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે અને દરેક લોકોને ખવડાવતા હોય છે. આવી સરસ મજાનું કેમ્પ તમને કેવું લાગ્યું જોરથી મને કોમેન્ટ કરજો. અને બોલમાળી અંબે જય જય અંબે લખવાનું અંદર નીચે ભૂલાય નહીં. અને આ કેમ્પનું જે પણ કાર્યકર્તા કાર્યકર્તાઓ છે સેવા કરવા માટે આવ્યા છે, સ્પેશિયલ અમદાવાદથી પોતાના કામ ધંધો છોડીને માતાજીની સેવા કરવા માટે આ લોકો આવ્યા છે, તો એમની પણ મનોકામના પૂર્ણ થાય એવી આપણે પણ માતાજીને પ્રાર્થના કરીએ. અને બોલ માળી અંબે જય જય અંબે લખવાનું ભૂલાય નહીં.
જય જય અંબે,
ચલો બોલીએ આપણે બધા ભેગા, બોલવું પડશે. બોલ માળી અંબે
જય જય અંબે, જય જય અંબે.
બોલ માળી અંબે. વાહ વાહ વાહ. અંબાજી દેવસ્થાને આપણે પહોંચી ગયા છે અને અત્યારે બહારને પાછળનો જે રસ્તો છે તો એ જગ્યા ઉપર તમે જોઈ શકો છો મેળાની પણ શરૂઆત થઈ ગઈ છે. નાનામાં નાની જગ્યા જ્યાં તમને દેખાય છે ત્યાં તમને સરસ મજાના સ્ટોલ, લારી અથવા કંઈ પણ વસ્તુ તમને જોવા મળે છે. ચલો ભાઈ, તમે પણ ક્યારે આવી રહ્યા છો આ ભાદરવી પૂનમના મેળાની અંદર? તો અમે તો સરસ મજાની સેવાનો જે ડિજિટલ સેવા કહેવાય છે તો બધા લોકોને બતાવી રહ્યા છે, પણ આજે તમારે ઘરે બેઠા બેઠા અંબાજીના દર્શન કરાવીએ છીએ. ચલો.
અત્યારે પાછળની તરફ જ્યારે આવી ગયા છે તો સુવર્ણ શિખર આપણા સમક્ષમાં જોવા મળે છે અને સાથે માતાજીની સુંદર ધજા જે લહેરાઈ રહી છે એ પણ આપણે જોઈ રહ્યા છે. હવે તમે જોઈ શકો છો બજારની અંદર આજે પહેલી તારીખે બે દિવસની અંદર જ ઘણી બધી લોકો ઘણા બધા લોકો અહીંયા આવી રહ્યા છે અને પૂનમનો મહામેળો જે વિશ્વનો સૌથી મોટા મોટો મેળો છે એ પણ આપણને જોવા મળે છે. તો ચલો, હા હા હા, તમને ઘરે બેઠા બેઠા વોકિંગ થ્રુ તમને આખો નજારો તમને બતાવીએ છીએ. એ અંબાજી દેવસ્થાનના એટલે મેન ગેટ તરફ આપણે વાળી ગયા છે અને તમે જોઈ શકો છો કેટલું સુંદર મજાનું અહીંયા આટલું શણગાર્યું છે. એવું લાગે છે કે જેમ ફૂલ બગીચાના જ્યારે અંદર જતા હોય ને તો કેવું મહેકે, એવું અત્યારે ભક્તિ અને શક્તિના માર્ગે આ અંબાજી આખું આમ દેખાઈ રહ્યું છે. ખૂબ જ સુંદર નજારા સાથે આપણને અંબાજીના દર્શન કરાવી રહ્યો છું. તો જરૂરથી દરેક સાથે દરેક સાથે આ વિડીયો શેર કરજો. ચલો આગળ બતાવું તમને મંદિરનો મેન શક્તિ દ્વાર. આવી જાઓ અંબાજી આવો અને ભાઈ આપણો રથ જ્યારે અંબાજીના દેવસ્થાન સાથે પહોંચી જાય તો એની આનંદ ને ઉલ્લાસ તો ભાઈ એનો ઉમંગ અલગ જ પ્રકારનો હોય છે. તો એ આજ તમે જોઈ શકો છો એક રથ અંબાજી દેવસ્થાન સુધી પહોંચી ગયો છે. તેના બધા ભાઈ ભક્તો જેટલા પણ ચાલીને આવ્યા છે એટલું કેટલું અલગ ઉલ્લાસ સાથે જઈ રહ્યા છે. આ હા, વાહ વાહ વાહ. અંબાજીની અંદર જ્યારે દર્શન કરવા આવો છો અત્યારે ભાદરવી પૂનમના મેળાની અંદર તો સરસ મજાનો તરફ અહીંયા તમને ગેટની બાજુમાં તમને આવી રીતે સરસ મજાનો ગેટ જોવા મળે છે અને અહીંયા પગરખાથી શ્રીફળ છે, અંચાર બધું ઘણું બધું તમને જોવા મળવાનું છે.
ગામ પાણાઈના પારગી ચીમન ભાઈ મોહનભાઈ પાણાઈવાળા જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પર આવો.
અહીંયા માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
કલ્પેશ તમારી રાહ જોઈ છે.
વાહ ભાઈ વાહ. લઈને અંબાજી દેવસ્થાન સુધી જવું હોય તો આવી રીતે જીએસઆરટીસીની સરકાર દ્વારા સરસ મજાની સેવા કરવા અમે આવી છે. નિઃશુલ્ક સેવા છે કે પાર્કિંગથી લઈને મંદિર સુધી તમારે જવું હોય તો આવી રીતે તમે જઈ શકો છો. ઘણા વર્ષો બાદ આવી રીતે બસની અંદર બેઠો છું. વાહ, અહીંયાથી બધા એક સ્ટેશન બનાવેલું છે, ત્યાંથી બધા લોકો બેસે છે.